વિચારો કે ત્યાંનું જે સૌથી વધારે લોકોનું આવકનું સાધન છે એ ટુરિઝમ છે, પ્રવાસ પર્યટન છે. હવે આ લોકો એમ કહી રહ્યા છે કે Jammu Kashmir માં નહીં જઈએ, હુમલો થાય છે ત્યાં તો આતંકવાદીઓ તો સફળ થઈ ગયા. આતંકવાદીઓ તો ઈચ્છતા જ હતા કે લોકો ડરે, એ ડરે એટલા માટે તો હુમલો કર્યો. અને આપણે ત્યાંની સુરક્ષા વધારવી જોઈએ, ત્યાંની સુરક્ષાને મજબૂત કરવી જોઈએ અને લોકોને કહેવું જોઈએ કે હવે આવો, તમારો વાળ પણ વાંકો નહીં થાય. એ ચેલેન્જ છે. એના પર કામ કરવાની જગ્યાએ અને એ સવાલ કરવાની જગ્યાએ કે ત્યાં સુરક્ષા કેમ નહોતી, એ સવાલોની જગ્યાએ જાત જાતના સવાલોથી આખો મુદ્દો ભટકાવવામાં આવી રહ્યો છે, જે બહુ ખતરનાક વસ્તુ કરી રહ્યું છે આજે આપણું દેશનું મીડિયા છે. અને એ જે મોટી મોટી ચેનલો છે જે ટીવી પર પ્રસારિત થાય છે એ 24 કલાક હવે આના પર આવીને અટકી ગઈ છે. જે પાકિસ્તાનથી પેલી બેન આવેલી છે સિમા હૈદર, એના પર આખું મીડિયા વળી ગયું છે. સીમા હૈદરને હવે મોકલવામાં આવશે કે નહીં આવે ને આ કોઈ ચર્ચાનો મુદ્દો છે યાર? કેટલા લોકો શહીદ થયા છે ત્યાં, એનો શોક હોય, એના ઉપર ચિંતા હોય, આપણા Bharatiy લોકોએ ત્યાં શું કરવું હવે, આપણા ભારત દેશની સુરક્ષાએ ત્યાં કેવા પગલાં લેવા જોઈએ, આપણા ભારત દેશ તરીકે આપણે બધા એકજૂટ થઈને આવી સમસ્યાઓ સામે કેવી રીતે લડવું જોઈએ, એ બધા સવાલો બાજુ પર રહી ગયા છે અને મીડિયા સીમા હૈદરની પાછળ પડ્યું છે. આનાથી વધારે નાલાયકી બીજી કઈ હોઈ શકે મને તમે કહો. હવે તમે એક વાત મને સિમ્પલ સમજાવો કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થઈ રહ્યું હતું ત્યારે રશિયા અને યુક્રેનનું યુદ્ધ રોકવા માટે એક ફોનથી આખું યુદ્ધ રોકી દીધું હતું, બરાબર છે? તો પછી આ જે આતંકવાદીઓ છે એ આતંકવાદીઓને આપણે જવાબ કેમ ના આપી શકીએ? પાકિસ્તાન ઓક્યુપાય Kashmir જે ભારતનો ભાગ છે એ પાછો કેવી રીતે લઈ શકીએ? આ બધી બાબતો પર ચર્ચા હોવી જોઈએ. એની જગ્યાએ આમ થઈ જશે ને બોમ્બ ફોડ દેશું ને એવું બધું મીડિયા ચલાવી રહ્યું છે. એવું ક્યાં થઈ રહ્યું છે? અને એવું કરવું જ હોય તો પછી રાહ કોની જુઓ છો? આપી દો જડબે સલાક જવાબ. લોકો તો બોલવાના છે, ભારત દેશના નાગરિકો છે, એ તો સવાલ કરવાના જ છે કે ભાઈ ભારત દેશ પર આટલું બધું થઈ રહ્યું છે, તમે કેમ નથી કશું એક્શન લેતા, એ તો પૂછવાના જ છે. શરમની વાત એ છે કે ઘણા બધા નેતાઓ જે ચૂંટાયેલા નેતાઓ છે એ Pahalgam માં હુમલો થયો એવું બોલવાની જગ્યાએ બીજી જગ્યાએ હુમલો થયો એવું બોલી રહ્યા છે. એમને એ પણ માહિતી નથી કે ક્યાં હુમલો થયો છે. આ હદે આપણા નેતાઓ પર મજાક બનાવવામાં આવી રહી છે. શું કામ તમે મીડિયાની સામે જાઓ છો? તમારા બુદ્ધિ નથી તો? અને આવા બુદ્ધિ વગરના લોકોને તમે ચૂંટી કેમ કાઢો છો? ભારત દેશના નાગરિકોને પણ એ સવાલ છે કે આવા બેકાર લોકો તમે નેતા બનાવીને બેઠા છો.
અને પછી તમે જ પાછા સવાલ કરી રહ્યા છો. એટલે આજે ધર્મ પૂછા કે જાતિ નહીં એ જે રાજનીતિ ચલાવી છે, મુદ્દો તો એ આખો ભટકાવી દીધો. હવે એ જ વાત નીકળી છે તો તમને કહું કે મધ્યપ્રદેશમાં એક દલિત યુવાનની જાન નીકળી રહી હતી, એના પર એક આંટી આવીને પથ્થરો મારી રહ્યા છે. આ છે આપણા દેશની એકતા? હું તો કહું છું કે ભારત દેશ સામે બે મોટા શત્રુઓ છે, એક તો આ આતંકવાદીઓ અને બીજા આ જાતંકવાદીઓ. આ જાતિ પૂછીને જે કરે છે ખેલ, એ જાતંકવાદીઓ છે. ઉત્તર પ્રદેશમાં એક યુવાનને ઠાકુર સમુદાયના લોકોએ ભેગો થઈને માર્યો. કેમ? તો કે મૂછ રાખી છે કે વોટ એવર. આ કોઈ મુદ્દો છે? સ્મશાનમાં નથી જવા દેતા, મંદિરમાં નથી જવા દેતા, મૂછ રાખો તો પ્રોબ્લેમ, પાણી પીવે તો પ્રોબ્લેમ. દેશના નાગરિકોને તમે ભેદભાવ પાડીને જોઈ રહ્યા છો. આ એ લોકો છે કે દેશની એકતા વિશે ચિંતા નથી કરતા. હવે આ સિંધુ નદીનું પાણી રોકવાની વાત છે, તો સિંધુ નદીનું પાણી એ રોકાઈ જશે? લોકોએ માની લીધું, હા હા, આપણે જાણે સ્વિચ દબાઈશું ને સિંધુ નદીનું પાણી રોકાઈ જશે એમ માનતા હતા. સ્વિચ દબાવીને જો પાણી રોકી શકાતું હોત તો જોઈએ જ શું? આટલા વર્ષોમાં ત્યાં આપણે એ વિચાર નહીં કર્યો. આજે હુમલો થાય છે, કેટલા સમયથી આતંકવાદીઓ હુમલા થાય છે, તો આજે આપણે વિચારી રહ્યા છીએ કે આ પાણી રોકીશું. લોકો કમ્પેરિઝન કરી રહ્યા છે. દેશની અંદર આવી બકવાસ વાતો હવે નહીં ચલાવી લેવાય. તો આપણે ભારત દેશે હવે બે પ્રકારની બુરાઈઓથી લડવાનું છે, એક તો આતંકવાદીઓ સામે અને બીજા આ જાતંકવાદીઓ સામે. એટલે જે જાતિ આધારિત ભેદભાવ કરે છે એનો પ્રખર વિરોધ કરવો પડશે. ભારતની એકતા ઉપર આ હુમલો છે. ભારત દેશ પર જેમ આતંકવાદીઓ હુમલો કરે છે ને, એમ આ જાતંકવાદીઓ પણ હુમલો કરી રહ્યા છે. તો સારું છે, આ તમે જે સવાલ ઉઠાવ્યો સારું છે. હું તો કહું છું કે ધર્મ પૂછા જાતિ નહીં, આજે ઘુસાડ્યું છે, હવે વેઠજો. કેમ કે અમે તો દેશ માટે પણ લડીએ છીએ, દેશની અંદરની એકતા માટે પણ લડીએ છીએ અને બોલીશું. જ્યાં પણ ખોટું દેખાશે ત્યાં બોલીશું અને બોલવું જોઈએ. દરેક Bharatiy નાગરિકે જે સાચું છે એના ઉપર મક્કમ અવાજે બોલવું જોઈએ. કોનાથી ડરવાનું? આ જે ડર છે એ જ તમારી દેશભક્તિ ઉપર કલંક છે. તમે કહો છો, એક તરફ એમ કહો છો કે હું દેશભક્ત છું, બીજી બાજુ તમે કંઈક પણ સાચી વાત બોલતા ડરો છો, તો તમે દેશભક્ત કેવા? ભારત દેશનો અભિન્ન ભાગ છે Jammu Kashmir. Jammu Kashmir જે છે, Pahalgam છે, આ બધા જે વિસ્તારો છે એ પ્રવાસ પર્યટન પર નભેલા છે અને ત્યાં પ્રવાસ પર્યટન બંધ થઈ જશે તો ત્યાંના લોકો ફરી પાછા આતંકવાદી પ્રવૃત્તિ તરફ જશે, તો એ તો આપણા માટે નુકસાન છે, દેશ માટે નુકસાન છે. તો ત્યાં વધારે સુરક્ષા વધારવી જોઈશે અને ત્યાંના જે યુવાનો છે એમને આપણે હતાશ નહીં થવા દઈએ. જ્યારે સુરક્ષિત થઈ જાય, ફરી પાછું રાબેતા મુજબ થઈ જાય, તો પ્રવાસ પર્યટન જવું જોઈએ અને સરકારે એની જવાબદારી લેવી જોઈએ કે કોઈ પણ પર્યટનનો વાળ પણ વાંકો નહીં થવા દઈએ.
તો આ વાત પર આપણે ડિબેટ કરવી જોઈએ, નહીં કે સીમા હૈદરને એને મોકલવાની કે નહીં મોકલવાની. એ બધા નાનકડા પ્રશ્નો છે. મોકલી દેવી તો મોકલી દો ભાઈ, એમાં ઇલીગલ રીતે ઘૂસેલી છે ભારતમાં, તો એમાં એ કંઈ બહુ લાંબી ચર્ચા કરીને મીડિયા, મોટું મીડિયા એનો સમય રોકીને બરબાદી કરે, આખો પ્રશ્ન ડાયવર્ટ કરે, આ બધા ખેલ સારા નથી લાગતા. હું તમામ દેશની ન્યૂઝ ચેનલોને પણ એ કહેવા માંગુ છું કે આ વસ્તુ બહુ શોભી નથી રહી. હવે આ બધા ખેલ બંધ કરો, દેશ હિતમાં વિચારો. દેશ જ નહીં રહે તો તમે ક્યાંથી રહેવાના છો? દેશને જો મજબૂત બનાવો છે તો જે હકીકત છે એ હકીકત પર તમારે બોલવું જોઈએ. ન્યૂઝ ચેનલો અત્યારે કયા પ્રકારના પાખંડને ચલાવી રહી છે એ સમજાતું નથી. એટલે તમામ લોકોને હું અપીલ કરીશ કે ન્યૂઝ ચેનલો જુઓ તો જરાક પોતાની બુદ્ધિનો ઉપયોગ કરજો, પોતાની બુદ્ધિને ત્યાં લગાડજો અને વિચારજો કે આ ન્યૂઝ ચેનલવાળો આટલી વાહિયાત વાત કરી રહ્યો છે, એમને એમ જોઈને માની ના લેતા. હવે કોઈ પણ ન્યૂઝ મીડિયાને માની લેવાનો સમય ગયો. એટલે તમામ દેશભક્ત લોકોને એક જ અપીલ કરીશ કે આપણે જાતિવાદીઓ સામે પણ લડવાનું છે, આતંકવાદીઓ સામે પણ લડવાનું છે. તો જ્યાં પણ એવી ઘટના બને એની કડક શબ્દોમાં નિંદા કરીશું. જે દેશ હિતમાં હોય કે દેશના ભવિષ્યને વધારે સારું બનાવવા માટે હોય કે કંઈક બદલાવ લાવવા, સુધારો કરવા માટેની વાત હોય, તો ઘણા બધા લોકો શરૂ કરી દેશે કે તમે દેશની વિરોધમાં બોલો છો, દેશદ્રોહી છો, આમ છો, તેમ છો, તમે દેશ નથી ગમતો તો વિદેશ બીજા જતો રહો, આવી બધી ફાલતુ વાતો કરીને નિંદા કરવા આવી જતા હોય છે. એવા લોકો માટે હું કહીશ કે ખરેખર દેશમાં બદલાવ લાવવો હોય અને દેશને ખરેખર આગળ વધારવો છે તો પછી જે ખોટું થઈ રહ્યું છે કે ખોટું ચાલી રહ્યું ને એના વિશે બોલો યાર, કહો. પણ આપણા લોકો છે ને બસ એક પ્રકારનો ને ખોટો ઘમંડ કરીને જીવવાવાળા બની ગયા છે. ખોટો ઘમંડ એટલે મિત્રો કે અત્યારે જુઓ કે ગામડાઓ જે છે એક પ્રકારે શાંતિ માટે જાણતા, અત્યારે સવારનું ડીજે વાગે છે અહીંયા ગામડામાં. અમારા ગામડાઓમાં એક શાંતિ રહેતી એક સમયે, અને લગ્ન પ્રસંગ થતા હોય તો એક મધુર ગીતોનો અવાજ આવતો. અત્યારે ડીજેના ધડાધડી અવાજથી આમ કહેવાય ને છાપરા ઉડી જાય ને એવો માહોલ બની ગયો છે. સ્પર્ધા મચી ગઈ છે કે કોનું ડીજે વધારે જોરમાં વાગે છે. મિત્રો તમે નહીં જાણો, સવારે 7 વાગ્યાનું ડીજે ધડાધડ થાય, રાતના 2-3 વાગ્યા સુધી. અહીંયા કોઈ કાયદો નથી ગામડામાં. અને ડીજેના કારણે પક્ષીઓ એટલા બધા બિચારા અવાજ કરે છે. જંગલ વિસ્તાર છે, રતન મહાલ અભયારણ્ય વિસ્તાર છે, એટલા બધા ડીજે ધૂમ ધડાકાથી વગાડે છે રાત્રે મોડા સુધી, અને પછી છેક અત્યારે સવારે વહેલા ઉઠીને. તમે વિચારો કે પક્ષીઓનો જે તમે જે હાલત જુઓ ને, તમે એમ કહો કે સરકારને હું કહીશ કે અહીંયા આવો, જુઓ હાલત જુઓ. હું તો કહું છું કે ડીજે બનાવવાના, પ્રોડક્શન કરવાના જ બંધ કરી દો, અને પબ્લિકને તમે કયા રસ્તે વાળી રહ્યા છો? એક તો સરકારી સ્કૂલો બંધ કરી રહ્યા છો, પ્રાથમિક શાળાઓમાં સરખું જે શિક્ષણ આપવું જોઈએ એને શિક્ષકોને ફાલતુ કામગીરીની અંદર અટવાઈ દીધા છે કે ભણાવી ના શકે. આ બધા ષડયંત્રોના કારણે પબ્લિક પણ એવું બની ગયું છે, બિલકુલ એ જ વસ્તુ ગમી રહી છે.
તમે એનો પબ્લિકનો વાંક એટલા માટે હું નહીં કહું, કેમ કે વ્યવસ્થાનો વાંક છે આમાં. કે જો તમે ચાઇના છે એ અત્યારે ઉડતી કાર બનાવી રહ્યું, ઉડી શકે એવી કાર બનાવી રહ્યું છે અને એને લોન્ચ પણ કરી દીધી. કેટલું આગળ છે ચાઇના આપણા કરતાં. એક સમયે ભારત અને ચાઇના સાથે ચાલી રહ્યા હતા. આપણે વસ્તીમાં ચાઇનાને હરાવી દીધું, પણ ટેકનોલોજીમાં ચાઇના આપણા કરતાં ઘણું આગળ વધી ગયું, 100 વર્ષ આગળ નીકળી ગયું. આપણે ભારત પાકિસ્તાનના યુદ્ધની વાતો કરી રહ્યા છીએ અત્યારે, ત્યારે હું તમને ચાઇનાની પણ વાત કરીશ, કેમ કે ચાઇના જે દેશ છે એ આટલો આગળ કેવી રીતે વધી ગયો, આપણે ભારત દેશ કેમ આટલો પાછળ રહી ગયો, એ આપણે કમ્પેરિઝન પણ ચલાવવું જોઈએ. આપણે ખાલી પાકિસ્તાનને હરાવવાનું નથી, આપણે આખા વિશ્વ પર મહાસત્તા બનવાનું છે. તો પછી ચાઇના સાથે પણ આપણે વિચારવું જોઈએ કે ચાઇના આગળ વધી રહ્યું, આપણે કેમ નહીં? વિચારો, ચાઇના ઉડતી કાર બનાવી રહ્યું છે અને આપણે અહીંયા ડીજેમાં ગીતો વાગી રહ્યા છે કે ભુવાપણું કરવા ગયા હતા ભુવાજી મારા. લોકો ધૂણવા મજબૂર કરી રહ્યા છે. નાનો નાનો સ્કૂલમાં જતો છોકરો અત્યારે એ બધી પ્રવૃત્તિ કરી રહ્યો છે. તો આપણે એક પ્રકારનો જે માહોલ તૈયાર કરી રહ્યા છે, લોકોને ગમે છે તો થવા દો, લોકોને ગમે છે તો કરવા દો, એવું ના હોય. સરકારે કડક નિર્ણય કરવો જોઈએ. અહીંયા ગ્રામ્ય વિસ્તારોમાં જે પક્ષીઓની હાલત છે મિત્રો, રાત્રે તમે પક્ષીઓ થોડો, માણસોની બી હાલત ખરાબ છે, પશુ પ્રાણીઓની શું હાલત હશે? આખા જીવસૃષ્ટિના આ લોકો કહેવાય ને આતંક મચાવી રહ્યા છે. 2 2 3 3 4 4 વાગ્યા સુધી ડીજે વાગે, સવારે વહેલા 7 વાગ્યાનું ડીજે વાગે. ગામડાઓમાં એક શાંતિ હતી ને એ ભંગ થઈ ગઈ. લગ્ન પ્રસંગો ખુશીનો માહોલ છે, મનાવો ખુશી. એક કાનને શાંતિ પહોંચાડે એવા જે ગીતો હતા એક જમાનામાં, ગામડાઓમાં આ દૂષણ પેસી ગયું છે. ગામડાની જે પબ્લિક છે એ એના જે બાળકો છે એ સ્કૂલે જતા નથી, સ્કૂલે મોકલતા નથી, વાલીઓને કંઈ પડી નથી છોકરું ભણે કે ના ભણે, જે કરી ખાય. લોકો રીલો બનાવવામાં પડ્યા છે કે ભાઈ તો રીલ બનાવો તો સારી બાબતો બનાવો, એવી ફાલતુ ઘમંડી વાતો લઈને ચાલી રહ્યા છે લોકો. દેશમાં શું ચાલી રહ્યું છે, દેશમાં શું થઈ રહ્યું છે, કોઈ પરવા નથી, કોઈને કોઈ પડેલી નથી. બસ આ પ્રકારનો ઉત્પાત મચાવવામાં પોતાને કંઈક મહાન સમજી રહ્યા છે. અને કેવા કેવા ગીતો વગાડે છે યાર, તું જતી હોય તો જજે, તારા જેવી ઘણી મળી જશે, ને આ તો ગીતકારો છે કંઈ. એટલે કહેવાનો મારો મતલબ કે તમામ રીતે આપણે પાછળ જઈ રહ્યા છીએ. કારણ સ્કૂલો બંધ કરી રહ્યા છીએ, સ્કૂલોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, સ્કૂલોમાં શિક્ષકોની ભરતી નથી કરી, કોલેજો છે કોલેજોમાં પ્રોફેસરો નથી, કોઈ શિક્ષણ પર આપણો કોઈ ફોકસ જ નથી રહ્યો અત્યારમાં. અને આવું કહીશું તો દુઃખી થશે, આક્રમણ કરશે, કેમ વિરોધમાં બોલ્યા, ચલો આને આમ કરી દો, પેલાને આ કરી દો, હેલાને પેલું કરી દો, સસ્પેન્ડ કરી દો, ડરાવી દો, ધમકાવી દો, દબાવી દો.
આનાથી થોડું કંઈ કલ્યાણ થશે. કોઈ સાચી વાત ઉઠાવી રહ્યો છે, સવાલ કરી રહ્યો છે, તો એને ધ્યાન પર લો. એવા મેં આગળ કીધું તમને વિડીયોમાં, એવા કેવા નેતાઓ કે જેને ખબર પણ નથી કે કઈ જગ્યા પર, દેશની કઈ કઈ જગ્યાએ હુમલો થયો અને કેટલા લોકો હતાહત થયા, શું થયું, કોઈ જ ખબર નહીં. મીડિયા પર આવીને બોલવા લાગ્યા કે ફલાણા ઢેકણાને સસ્પેન્ડ કરો ને આમ કરો ને તેમ કરો. શું રાજનીતિની ગંધ મચાઈને બેઠા છો? તો આ હાલત છે મિત્રો. અત્યારે વિડીયો કરી રહ્યો છું, એટલો અવાજ આવી રહ્યો છે કે વિડીયોમાં બોલવાનું મન નહોતું થતું. આટલી હદે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ દૂષણ પેઠું છે. દેશનો કોઈ પણ ભાગ બચવાનો નથી. જો આ રીતે આપણે ચાલ્યા તો આપણા દેશ પર બહુ મોટી આફતનું નિર્માણ કરીશું. દેશના લોકોને મૂર્ખ બનાવવા, દેશના લોકોને અબૂધ બનાવવા, પાખંડી બનાવવા, દેશના લોકોને બિલકુલ અંધ બનાવવા, એ અંધકાર તરફ લઈ જવાની જે ષડયંત્રકારી પ્રવૃત્તિઓ છે એ કોણ ચલાવી રહ્યું છે? જાતિ પૂછા ધર્મ નહીં. તો બિલકુલ સાચી વાત છે. આપણે બે શત્રુઓ સાથે લડવાનું છે. જે ધર્મ પૂછે એની સામે લડવું પડશે અને જે જાતિ પૂછે છે એની, કેમ કે ધર્મ પૂછે આતંકવાદીઓ છે અને જાતિ પૂછે જાતંકવાદીઓ છે. તો મિત્રો, વિડીયોમાં કહેલી મારી વાતો કેટલી કઠોર હશે, પણ દેશ હિતમાં છે એટલે આજે હું તમને કહી રહ્યો છું, જણાવી રહ્યો છું. તમારા દિલને, તમારા અંતરાત્માને એમ લાગે કે આ જે પણ વાતો મેં રજૂ કરી છે બિલકુલ સાચી છે, તો ચોક્કસ વિડીયો શેર કરો. વિડીયોને ખૂબ વધારેમાં વધારે શેર કરી અને આ વાતને લોકો સુધી પહોંચાડો. એ નાગરિકોને આપણે સવાલ કરીએ કે જે અંધારામાં છે એમને અજવાળું પહોંચાડીએ, કહીએ કે આ ખોટું છે, જાગો, દેશ હિતમાં જાગો.